લખતર તાલુકામાં ગુનાહિત પ્રવૃત્તિઓ વધી. લખતરમાં ચોરોએ મચાવ્યો તરખાટ. લખતર તાલુકાના ઘરફોડ ચોરી કરી ચોરોએ અંજામ આપ્યો. લખતરના ગામના ઉગમણા દરવાજા બહાર કુંભાર શેરીના ઘરમાં તાળા તૂટ્યા. લખતરમાં કુંભાર શેરી ખાતે બે ઘરના તાળા તોડતા ના 1 લાખથી વધુનો સોના, ચાંદી અને રોકડની ચોરીનો આપ્યો અંજામ. ઘર માલિક સોમનાથ દ્વારકા દર્શનાર્થે ગયા હોય અને ઘરમાં કોઈ ના હોય ત્યારે તે સમયે ચોરો દ્વારા તાળા તોડી ચોરીને અંજામ આપ્યો. કાયદેસરની તળાવ પાસે આવેલ કુંભાર શેરીમાં ચોરી થતાં આજુબાજુના રહીશોમાં ભયનો માહોલ છવાયો. લખતર શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં ચોરોનો તરખાટ વધતા પોલીસ ઉપર ઉઠ્યા સવાલો. ચોરો દ્વારા સોના, પાટલો, બુટ્ટી, ચાંદીની ગણપતિ, તુલસી ક્યારો ચાંદીનો તેમજ ચાંદીના સિક્કા, રોકડ રકમ 10,000 તેમજ અન્ય ચીજ વસ્તુ 1 લાખથી વધુનો મુદ્દામાલ ચોરી થયા ફરાર. ઘર માલિક સવારે વહેલા 4 વાગ્યે આવી જતા ઘરના તાળા તૂટેલા હોય અને તે જોતા લખતર પોલીસને જાણ કરાઈ. લખતર પોલીસને જાણ થતાં લખતર પોલીસ ઘટના સ્થળે દોડી આવી. લખતર પોલીસ દ્વારા ઘટનાની તપાસ હાથ ધરવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લા તેમજ લખતર તાલુકામાં ચોરીને ચોરીઓ કરવાને જાણે ખુલ્લો માર્ગ મળ્યો હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે લખતરના ઉગમણા દરવાજા બહાર આવેલ કુંભાર શેરીના કાયદેસર તળાવ પાસે બે મકાનની અંદર ચોરો દ્વારા ચોરી કરવામાં આવી હતી, જેમાં ચોરો દ્વારા ચૂડલી, બુટ્ટી, ચાંદીના સિક્કા 5, ચાંદીની તુલસીની ક્યારો, ચાંદીની ગાય, ચાંદીના ગણપતિ 20ના 4 બંડલ એમ કરીને 1 લાખ રૂપિયા જેટલો મુદ્દામાલ ચોરી કરી ચોરો ફરાર થયા હતા. તેમજ ફ્રીજમાં રાખેલા કાજુ, બદામ, પિસ્તા જેવી ચીજવસ્તુઓને પણ ચોરી કરી ફરાર થયા હતા. સાથે 1 લાખથી વધુનો મુદ્દામાલની ચોરી કરવામાં આવી હતી. લખતર તાલુકાની અંદર ફાયરિંગ, જુગાર, દારૂ તેમજ મારામારી અને ચોરીના બનાવોનો નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે લખતર ઉગમણા દરવાજા બહાર આવેલ કુંભાર શેરીમાં ઉપર બે મકાન રાત્રિના સમયે તસ્કરો દ્વારા ઘરના તાળા તોડીને અંદરથી રહેલો મુદ્દામાલ ચોરી ગયા હતા નું સામે આવ્યું હતું. રાત્રિના સમયે થયેલ ચોરીની જાણ સવારમાં ઘર માલિક મનસુખભાઈ ચતુરભાઈ પ્રજાપતિ તેમજ તેમના પત્ની મધુબેન મનસુખભાઈ પ્રજાપતિ બંને સવાર 27 તારીખના રોજ દ્વારકા સોમનાથ દર્શનાર્થે ગયા હોય ત્યારે બંને પતિ પત્ની 30 તારીખને સવારે 4:30 એ ઘરે આવતા જોતા ઘરના ત્રણેય રૂમના તાળા તોડેલા હતા અને અંદરથી તિજોરીના કબાટ તેમજ ચીજવસ્તુની અંદરથી વસ્તુ લઈ ગયા હતા અને ચીજવસ્તુઓ વેરણ શેરણ જોઈ ચોરી થયાનો જાણવા મળતા ચોરો દ્વારા ચોરી અંજામ આપ્યો હોય અને તાળા તોડીને ચોરી થઈ હોયની જાણ ઘર માલિક મનસુખભાઈ પ્રજાપતિ દ્વારા લખતર પોલીસ સ્ટેશને જાણ કરવામાં આવી હતી. લખતર પોલીસના હેડ કોન્સ્ટેબલ નરેન્દ્રસિંહ કાસેલા અને કોન્સ્ટેબલ મેરુભાઈ ખટાણા સ્થળ સ્થળ ઉપર દોડી ગયા હતા અને તમામ વિગતોની તેમજ તપાસ હાથ ધરવામાં આવી હતી.
મારું નામ મધુબેન મનસુખભાઈ, ઉગમના દરવાજા 12. હું કુંભારશેરીમાં રહી છું. અમે 27 તારીખે સાંજે ગયેલ દ્વારકા. આજે 30 તારીખે સવારે આવ્યા 4:30એ, તો તાળા તૂટેલા હતા અને વિખણ શીખણ બધું પડ્યું હતું. પછી અમે જોયું તો એમાં અમારી વસ્તુ ઘણી ખરી ગઈ છે. પછી અમે પોલીસમાં કમ્પ્લેન કરી, પોલીસ આવીને જોઈ ગયા.
શું શું વસ્તુ છે તમારી?
ચૂડલી, બુટી, સિક્કા ચાંદીના, તુલસી ક્યારો, ગાય, ગણપતિ
રોકડ રકમ.
અને 20ના બંડલ ચાર.
અંદાજે કેટલો મુદ્દામાલ તમારો ચોરાણો?
લાખ ઉપર હશે બધું ગણતરી કરવી તો.
પોલીસ આવી હતી અહીં કન?
હા, બે પોલીસ આવ્યા હતા ગાડી લઈને સવારે, ફોટા પાડ્યા અને એ કે 10 વાગ્યે સાહેબને ઈ આવે એટલે તમે આવજો. એટલે અત્યારે અમારા ઘરના ગયા છે અહીંયા.
મારું નામ મનસુખભાઈ ચતુરભાઈ પ્રજાપતિ, ગામ લખતર, ઉગમણા દરવાજા 12. હું તારીખ 27ના રોજ સાંજે 5, 5:15એ સુરેન્દ્રનગર ગયેલ. ત્યાંથી મારે સોમનાથ અને દ્વારકા જવાનું હોવાથી રાતની 12ની ગાડીમાં હું સોમનાથ ગયેલ, સોમનાથથી દ્વારકા ગયેલ અને આજ સવારે હું 4, 4:30 જ્યારે ઘેર પર આવ્યો ત્યારે મારા ઘરના દરવાજાના લોક તૂટેલા હતા અને મને એવું લાગતા ચોરી થઈ હોય એટલે મેં તરત પોલીસ સ્ટેશન આવેલ અને જાણ કરેલ. અને અને વસ્તુમાં બંગડી બી એક જોડી, એક જોડી બુટી, 5 ચાંદીના સિક્કા, ગાય, ગણપતિ અને તુલસી ક્યારો ચાંદીનો, ચાંદીનો દોરો અને 20ના બંડલ ચાર, આટલી વસ્તુ ગુમ થયેલ છે.
કેટલી કેટલી વસ્તુ છે તમારી? બીજી કઈ વસ્તુ આપની ગઈ છે?
ના, બીજી કોઈ ગઈ.
ફ્રીજમાંથી?
ફ્રીજમાંથી કાજુ બદામનું ને પિસ્તા અને સિંગદાણા એ પણ લઈ ગયેલ છે ખોલીને.